આજરોજ બાવીસ અગિયાર બે હજાર વીસના ગોપાષ્ટમી નિમિત્તે ભાડિયાના માનનીય શ્રી છગનભાઈના ઘરે આજે ગૌ માતાનું પૂજન રાખેલું હતું, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે ગાય આપણી ભારતીય સંસ્કૃતિનું એક અભિન્ન અંગ છે. ગાયની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે અને આપણા જે આખું અર્થતંત્ર ગાય ઉપર જ આધારિત છે. આપણે ત્યાં એવી કહેવત છે કે ગાયના ગોબરમાં પણ લક્ષ્મીજીનો વાસ હોય છે. તો લક્ષ્મીજીનો વાસ કેવી રીતે હોય છે? તો ગાયનું ગોબર જે છે એના અનેકવિધ ઉપયોગો છે. અત્યારે આપણે જાણીએ છીએ કે જે ગૌ સંવર્ધન કરે છે એ ગૌ સંવર્ધનના આધારે એમના ઘરની, એમના પરિવારની જે આખી આર્થિક સ્થિતિ છે એને પણ ખૂબ ઉપર લઈ આવી શકે છે. અને ગાય જેવું આપણી સંસ્કૃતિમાં પવિત્ર પ્રાણી કોઈ નથી, એના જેવું સમજદાર પ્રાણી પણ કોઈ નથી. આપ સૌને એ અનુભવ હશે. તો આજે એ ગોપાષ્ટમી નિમિત્તે ભાડિયામાં ભાડિયા ગામના અગ્રણીઓ, ભાડિયા ગામના જે નાગરિકો છે એ ગૌમાતા પૂજનમાં અમારી સાથે અત્યારે જોડાયેલા છે અને ગૌમાતાનું પૂજન પણ કર્યું છે.
કારતક સુદ આઠમ એટલે ગોપાષ્ટમી. ભારતીય પરંપરા આપણી સંસ્કૃતિ મુજબ આપણે તિથિ પ્રમાણે હરેક તહેવારો ઉજવતા હોઈએ છીએ. તો આજનો દિવસ ગોપાષ્ટમી એટલે ભગવાન કૃષ્ણ જે પહેલી જ વાર ગાયો ચરાવવા ગયા હતા એ તિથિ છે, એટલે એને ગોપાષ્ટમી કહેવામાં આવે છે. અને ભગવાન કૃષ્ણે ગાયો પાછળ પોતાનું બાલપણ વ્યક્ત કર્યો અને આખા જગતને રાહ દેખાડી કે પશુઓ અનેક છે, ભલે બધા પોતાનું પોતાનું કામ જ કરે છે, પણ સર્વશ્રેષ્ઠ પશુ જેને આપણે કહી શકીએ, જેમાં સંપન્ન ગુણ છે, એવી ગાય માતા છે. અને એમની પાછળ હાલીને પણ જે જગતને સંચાલન કરી શકે એવા વ્યક્તિ પણ એની પાછળ હાલનાર છે. તો એ તિથિને આપણે એ નિમિત્તે ઉજવતા હોઈએ છીએ. તો આજ તારીખ બાવીસ અગિયાર બે હજાર વીસના દિવસે અહીંયા છગનભાઈના ઘરે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ગૌસેવા ગતિવિધિ દ્વારા સાથે સમાજ પણ હરેક જોડાયેલ છે. તો ભારતભરમાં આજે આ કાર્યક્રમ કરવામાં આવશે અને આનો મોટો એક પુણ્ય હોય છે. એમાં કોઈ પણ બ્રહ્મદોષ થઈ ગયો હોય, આપણા હાથે કોઈ પણ પાપ થઈ ગયો હોય, એ પણ આપણે પાપ એનું નિવારણ થઈ શકે છે આ ગૌ પૂજન કરવાથી. અસ્તુ, ગૌ માતા કી જય.
દર્શક મિત્રો નમસ્કાર. ગામ મોટા ભાડિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ. આજે એક એવો એક પ્રસંગ જેને આપણે ઉજવી શકીએ, ધાર્મિક પ્રસંગ અને આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. તો મોટા ભાડિયાના ગ્રામ વિકાસ સમિતિની આખી ટીમ સમક્ષ છગનભાઈ, કલ્યાણભાઈ, માણકભાઈ, કલ્યાણભાઈ, તો એક એવા પાયાના પથ્થર કહી શકાય એવા કલ્યાણભાઈ ગઢવી વીઆરટીઆઈ સાથે એક કચ્છની એક મોટી સંસ્થા જે ગામડાનો વિકાસ કરે છે, તો એમના વિચાર, એમનો અનુભવ આપણા સાથે કચ્છની પ્રજા અને ગુજરાતની પ્રજા સમક્ષ મૂકશે કલ્યાણભાઈ ગઢવી. હવે ભણેલા ગુણેલા અને ગ્રામ વિકાસ સમિતિના એક આપણે એક અભિન્ન અંગ કહી શકીએ એવા કલ્યાણભાઈ, તમારા વિચાર આપણી ગુજરાત સરકાર કને અને ગુજરાતની પ્રજા કને ગ્રામ ગામડાનો વિકાસ કેમ થાય, આપણી સંસ્કૃતિનો વિકાસ કેમ થાય અને મારી કોરોનાની અંદર જે ચાલી રહ્યો છે ગૌ માતામાંથી શું લાભ થાય?
નમસ્તે. આજે ગોપાષ્ટમી એટલે ગાય માતાની પૂજન. આજે જ માત્ર આપણે ગાય માતાનું પૂજન કરીએ એ તો એક માણેકભાઈએ કીધું કે ભાઈ આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પહેલી વખત ગાયોને ચરાવવા માટે ગયા હતા. પણ આપણા ભારત દેશની અંદર ખેતી અને પશુપાલન એ બે સંયુક્ત વિષય છે. એમાં પણ જે ગાય આધારિત જે આખી ખેતી થાય છે, આપણો જે દેશ ખેતી પ્રધાન છે, તો જે કોઈ ગાય આધારિત ખેતી કરે છે એની ખેતીની ગુણવત્તા પણ અલગ હશે. ગાય માતાનું માત્ર ને માત્ર પૂજન નહીં, ગાય માતાને પૂજન તો કરવાનું છે, એની સાથે સાથે ગાય માતાનો જે દૂધ, છાશ, ઘી, દહીં જે પીવાથી જે આપણાની અંદર જે શક્તિનો જે સંચાર થાય છે એ શક્તિ છે એ આપણે એ શક્તિ રાષ્ટ્ર માટે આપણે એને ઉપયોગ કરીએ અને આપણા દરેક પરિવાર સ્વસ્થ બને, નિરોગી બને. આજે કોરોના કાળ હાલી રહ્યો છે, કોરોનાની અંદર શરદી થાય છે, માણસને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તો આપણે સાંભળતા હશું કે ગાય માતાનું દૂધ પીવાથી અને ગાય માતાનું જે કંઈ ઘી ખાવાથી જે આપણી અંદર ઉર્જા, જે શક્તિ ઉત્પન્ન થાય છે, તો કોરોનાને પણ એ માત આપી શકે છે. આપણી જે ઇમ્યુનિટી છે એ ખૂબ જ એના ઘી દૂધ ખાવાથી વધે છે. એટલે માત્ર ને માત્ર ગાય માતાનું પૂજન નહીં, ગાય માતાને આપણે આંગણે રાખીએ, ગાય માતાની સેવા કરીએ, ગાય માતાનું પૂજન કરીએ, સાથે સાથે આપણા આખા પરિવારને, આપણા બાળકોને કોકા કોલા કે આ તે ન પીવડાવીએ. આજે કોકા કોલાનો લીટર લેવા જઈએ તો એંસી એંસી રૂપિયા થાય છે, તો એની જગ્યાએ આપણે લીટર ગાય માતાનું દૂધ માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ રૂપિયામાં ગામડે મળતું હોય છે ચોખ્ખું, એ આપણે બાળકોને પીવડાવીએ અને આપણા બાળકોને નિરોગી બનાવીએ, આપણા રાષ્ટ્રને નિરોગી બનાવીએ, તો જ આપણું સાચું ગૌ માતા પૂજન ગણાશે. અસ્તુ, ભારત માતા કી જય.
બધાને નમસ્કાર.